આજે આપણે વાત કરીએ તો વિડીયોમાં તમે જોઈ શકો છો, ચેનલ ઉપર ટ્રોલી વેચાવા માટે આવેલી છે. વિડીયોમાં તમે જે જય સીતારામ કંપની બનાવેલી ટ્રોલી જોઈ શકો છો. આ ટ્રોલી ભાઈને વેચવાની છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રોલી જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રોલી છે, સાચવેલી ટ્રોલી છે. ખેડૂત ભાઈઓ, ક્યાંય પણ સડો કે કાટ કે એવું કંઈ છે નહીં, તમને ટ્રોલીમાં એવું કંઈ જોવા નહીં મળે. એકદમ સાચવેલી ટ્રોલી જોવા મળી જાય છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો ટ્રોલીનો, જેથી જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રોલી લેવી હોય તો તેને ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, તમને ટ્રોલી જોવા ક્યાં મળશે, ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. વાત કરીએ જય સીતારામ કંપની બનાવેલી ટ્રોલી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફોર વ્હીલ ટ્રોલી તમને જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં ટ્રોલી છે. ચારે ચાર ટાયર તમને એકદમ સારા જોવા મળી જશે. બે ટાયર તમને 70% જેવા જોવા મળશે અને બે ટાયર છે એ 50% જેવા જોવા મળી જશે. એટલે ચારે ચાર ટાયરની કન્ડિશન સારી જોવા મળી જશે તમને વિડીયોની અંદર. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશનમાં ટ્રોલી તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે 2015નું. જે ટ્રોલી તમે જોઈ શકો છો, 2015નું મોડલ તમને જોવા મળશે. 2015માં ભાઈએ ટ્રોલી બનાવરાવેલી છે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રોલી છે. ફૂલ હેવી ટ્રોલી જોવા મળશે. આખી ટ્રોલી ફૂલ હેવીમાં હેવી વજનમાં જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રોલી છે. જે કોઈને લેવી હોય તે જલ્દીથી ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. કિંમતની વાત કરું તો ટ્રોલીની કિંમત ભાઈ રાખેલી છે 1,45,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રોલી જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને ગામ ખમીદાણા, ખમીદાણા ધાર, તાલુકો કેશોદ અને રાજવીરભાઈ પાસે તમને આ ટ્રોલી જોવા મળશે. કેશોદ તાલુકામાં રાજવીરભાઈ પાસે ટ્રોલી જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈને આ ટ્રોલી લેવી હોય તે રાજવીરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.